નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડ અંતર્ગત આવેલી એમએસ ઓફિસ એક્સપર્ટ માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો એડવર્ટાઇઝમેન્ટ ફોર રિક્રુટમેન્ટ ઓન કોન્ટ્રાક્ટ બેઝિસ અહીંયા વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડ વીએસસીડીએલ વડોદરા ઇન્વેસ્ટ એપ્લિકેશન ફોર ઇન્ટરેસ્ટેડ પ્રોફેશનલ્સ કેન્ડિડેટ્સ ફોર ફિલિંગ અપ ધ ફોલોઇંગ પોઝિશન ઓન ફિક્સ ઓન કોન્ટ્રાક્ટ બેઝિસ જેમાં તમે જોઈ શકો છો એમએસ ઓફિસ એક્સપર્ટ માટેની એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે દસ બાર બે હજાર ચોવીસ સુધીમાં शैक्षणिक की बात करिए तो एम सी ए एमएससीआईटी बीई आई टी कॉम्प्यूटर इलेक्ट्रॉनिक्स तमज हेविंग नॉलेज ऑफ पॉवर पॉइंट प्रेजेंटेशन मस्ट बी अवर ऑफ वेरियस डिजाइन टेम्पलेट इन पॉवर पॉइंट कमांड ओवर इंग्लिश लैंग्वेज इज मस्ट कैन रीड राइट एंड स्पीक गुजराती लैंग्वेज तमज नॉलेज ऑफ गुजराती टाइपिंग इज मस्ट एक्सपीरियंस की बात करें तो कैंडिडेट मस्ट हैव मिनिमम वन ईयर पोस्ट क्वालिफिकेशन एक्सपीरियंस धरावता हो પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા અહીંયા પર મંથ ફિક્સ સેલેરી રહેશે તેમજ સેલેરી ઇન્ક્રીમેન્ટ વિલ બી ટેન પરસન્ટ એન્યુઅલી બેઝ ઓન પરફોર્મન્સ એટલે કે વાર્ષિક ધોરણે દસ ટકા અહીંયા ઇન્ક્રીમેન્ટ પરફોર્મન્સના આધારે મળવાપાત્ર થશે મિત્રો ફોર મોર ડિટેલ્સ પ્લીઝ વિઝિટ અવર વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ વડોદરા સ્માર્ટ સિટી ડોટ ઇન ઇન્ટરેસ્ટેડ એન્ડ એલિજિબલ કેન્ડિડેટ શુડ એપ્લાય થ્રુ પ્રિસ્ક્રાઇબડ ફોર્મેટ ઓફ એપ્લિકેશન અવેલેબલ ઓન ધ વેબસાઇટ વિથ સર્ટીફાઈડ કોપીઝ ઓફ ઓલ ધ ટેસ્ટિમોનિયસ બાય રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટ

The application received by the ordinary post by hand uh, delivery without any certified copy with incomplete details and after due date will not be accepted uh, candidates presently employed in government department PSU autonomous bodies uh, need to submit NOC non uh, objection, uh, objection certificate uh, from uh, competent authority of their current employer uh, at the time of interview. કેન્ડિડેટ કેન્ડિડેચર ઓફ ધ કેન્ડિડેટ નોટ ફાઉન્ડ મિટિંગ ધ પ્રિસ્ક્રાઇબ્ડ એલિજિલિટી ક્રાઇટેરિયા ઓર સબમિટિંગ ફોલ્સ ઇન કરેક ઇન્ફોર્મેશ મે બી રિજેક્ટેડ એટ એની સ્ટેજ ઓફ ધ સિલેક્શન પ્રોસેસ વીએસસીડીએલ મેનેજમેન્ટ રિઝર્વ ધ રાઇટ ટુ શોર્ટ લિસ્ટ એપ્લિકેન્ટ ફોર ધ ઇન્ટરવ્યુ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે વડોદરા સ્માર્ટ સિટી લિમિટેડ અંતર્ગત અહીંયા ડેવલપમેન્ટ લિમિટેડ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે પચીસ હજાર સુધીનું અહીંયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં તમારે અરજી મોકલવાની રહેશે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય